શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રીજી બાવાની જય. સર્વે મારા વાલા વૈષ્ણવને જાજાથી જય શ્રી કૃષ્ણ. અમારું કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. શ્રીજી મારા હૈયામાં રેજો, આવ્યો દાસ ચરણોમાં એને લેજો. શ્રીજી મારા હૈયામાં રેજો, આવ્યો દાસ ચરણોમાં એને લેજો. હૈયે બેસી દોરવણી દેજો, આવ્યો દાસ ચરણોમાં એને લેજો. હૈયે બેસી દોરવણી દેજો, આવ્યો દાસ ચરણોમાં એને લેજો. હું ભવની ભૂલવણીમાં ભૂલો પડેલો, વળી મોમાયામાં ઘેલો બનેલો. હૈયું ખોલી કહી દીધું મેં તો, આવ્યો દાસ ચરણોમાં એને લેજો. હૈયું ખોલી કહી દીધું મેં તો, આવ્યો દાસ ચરણોમાં એને લેજો. શ્રીજી મારા હૈયામાં રેજો, આવ્યો દાસ ચરણોમાં એને લેજો. હું આવી પડ્યો છું તમારે પાન રે, પ્રભુ મારી નૈયાને લાવો કિનારે. અંતર મારું વાંચી તો લેજો, આવ્યો દાસ ચરણોમાં એને લેજો. અંતર મારું વાંચી તો લેજો, આવ્યો દાસ ચરણોમાં એને લેજો. શ્રીજી મારા હૈયામાં રેજો, આવ્યો દાસ ચરણોમાં એને લેજો. આવ્યો દાસ ચરણોમાં એને લેજો. અંતરયામી અંતરથી ન રાખો, અંતર્યામી અંતરથી અંતર ના રાખો. સત્સંગ મંડળ પર દયા દ્રષ્ટિ રાખજો, સત્સંગ મંડળ પર દયા દ્રષ્ટિ રાખજો. બાલુડાને અપનાવી લેજો, આવ્યો દાસ ચરણોમાં એને લેજો. શ્રીજી તારા ચરણોમાં રાખજો, આવ્યો દાસ ચરણોમાં એને લેજો ... શ્રીજી મારા હૈયામાં રેજો આવ્યો દાસ ચરણોમાં એને લેજો હૈયે બેસી દોરવણી દેજો આવ્યો દાસ ચરણોમાં એને લેજો આવ્યો દાસ ચરણોમાં એને લેજો બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.